સવારે વહેલા ઉઠીને રેડી થઈ ગયા રૂમ પર અને હું રેડી થઈને આવી ગયો હોટલની બહાર રૂમ પર ચેકઆઉટ કરીને. અને તમે જોઈ શકો છો, જલારામ બાપાનું મંદિર છે ને, એ ચોક આ જ છે અને સામે જે ગલી દેખાય છે ને, ત્યાંથી લખેલું છે ને, ત્યાંથી અંદર જવાય છે. એટલે આ રીતે છે અને એની બજાર છે. કાંઈ પણ વસ્તુની ખરીદી તમારે કરવી હોય તો એ તમે કરી શકો છો. એનાથી આગળ એકથી બે ગલી વટો એટલે સીધું જલારામ બાપાનું મંદિર આવે છે. અને અંદરની સાઈડ મંદિરમાં ફોટો વિડીયોગ્રાફી બંધ છે, એટલા માટે હું તમને અહીંથી બતાવી શકું છું. અહીંયા છે મંદિર તે. જલારામ બાપાના દર્શન કરી અને હું નીકળ્યો નાસ્તાની શોધમાં અને નાસ્તાની દુકાન તો મળી ગઈ વ્યવસ્થિત, એટલા માટે વણેલા ગાંઠિયા નક્કી કર્યા હતા. તો પછી આપણે ગાંઠિયા મંગાવ્યા અને ગાંઠિયા ખાઈ અને છેલ્લે ચા બી આપણે પી લીધી ત્યાંની. અને છેલ્લે ચા પીને આપણે નીકળી ગયા ખોડલધામ કાગવડ જવા માટે, મોટું મંદિર. અને આ આવ્યું છે કાગવડ નામનું ગામ. અને 5થી 10 જ મિનિટની અંદર આપણે પહોંચી ગયા હતા. મંદિરનો ગેટ છે સામે દેખાય છે અને ત્યાં પાર્કિંગ છે. બાઇક અહીંયા રાખી, ગાડી રાખી તમે જઈ શકો છો અંદર. અને સામે દેખાય છે સીધે સીધું મંદિર જવાય અહીંથી રસ્તામાંથી. આ મંદિર ઉપરથી જે વ્યૂ દેખાય ને, આખો ગાર્ડનનો વ્યૂ અલગ જ આવે છે. અને મંદિર બહુ મોટું છે, એનો ગાર્ડન બી બહુ મોટા મોટા છે એના. આ મંદિરની સાઈડ વ્યૂ છે અને એનાથી પાછળનો ભાગ છે આ મંદિરનો. પાછળના ભાગમાં લીલોતરી જ છે બધી. મંદિરેથી દર્શન કરીને આગળ નીકળીએ ને બહાર જતા તો પહેલાં શક્તિવન આવે. શક્તિવન વિઝિટ કરો ને એટલે બહુ મોટું અમેઝિંગ ગાર્ડન છે. અંદર જાઓ ને તો તમને એમ થાય આનો છેડો ક્યારે આવશે. અહીંયા આગળ વોટર રિઝર્વ છે.
કેમ છે બાકી? તમે એની શાંતિ જુઓ, કાંઈ કોઈ જાતનો વોલ્યુમ નહીં, કોઈ જાતનો કાંઈ અવાજ જ નહીં, કાંઈ ડિસ્ટર્બ જ નહીં. અહીંયા તમે સેલ્ફી લઈ શકો છો. અને પછી આપણે દર્શન કરીને ત્યાંથી હવે નીકળી ગયા ઘરે જવા માટે. વચમાં એક સુપેડી નામનું ગામ આવે, ત્યાંની હોટલ બહુ ફેમસ છે. વધારેમાં વધારે લોકો જમે છે ને તો અહીંયા જ જમે છે, સારું જમે છે. અને જમીને આપણે નીકળી ગયા સીધા ઘરે જવા માટે. અને થોડુંક અંતર કાપ્યા પછી પેલું મંદિર આવી ગયું ઉમિયા માતાજીનું. તો ત્યાંનો આ પુલ છે અને પુલ ઉપરથી જે નજારો આવે છે અને આ મંદિરની અંદર જવાનો ગેટ છે, મુખ્ય દ્વાર કહેવાય. આ મંદિર પે પાણી ભરેલું છે આગળની સાઈડમાં અને અહીંયાથી મંદિરની અંદર દર્શન કરવા માટે જવાય છે. આ મંદિરની અંદર એન્ટર થાવ ને એટલે એની અંદર તમે ગાર્ડન જોવો ને એટલે દર્શન કરવાના પછી રહી જાય, પહેલાં તમે ફોટા પાડવા લાગી જતા હોય. આ વિડીયો આખો મંદિર ઉપરથી બનાવેલો છે. તમે ફ્રન્ટ જુઓ તો આગળની સાઈડમાં ફરિયાનો જે વ્યૂ આવે ને મંદિરની આગળની સાઈડમાં, એ તમે જુઓ. આગળ નદીનું પાણી ભરેલું હોય છે, ક્યારેક વરસાદ વધારે આવે તો અહીંયા સુધી પાણી આવી જાય. અને મંદિરના તમે અંદર માતાજીના દર્શન બી તમે કરી શકો છો, જોઈ શકો છો. મંદિરે દર્શન કરીને આગળ નીકળ્યા ને ત્યાં એક ગાર્ડન છે, જોરદાર ગાર્ડન છે અને એની અંદર મસ્ત પક્ષીઓ હતા. અને ત્યાંથી મંદિરે દર્શન કરીને નીકળી ગયા ઘરે જવા માટે. આપણે રૂટ લીધો તો ત્રણ પાટિયા અને ભાણવડ થઈને. ત્રણ પાટિયા પહોંચીને આખા દિવસમાં ચા નહોતી પીધી એટલે ચા મગાવી. ચા પીને ભાણવડ જવા માટે નીકળી ગયો અને સામે હતો બરડો ડુંગરનો વ્યૂ હતો રસ્તામાં. ભાણવડ પહોંચીને આપણે વીર માંગડાવાળા દાદાની જગ્યાએ અને પદ્મા સતી માનું મંદિર છે, બરાબર, એ જગ્યાએ આપણે દર્શન કરવા માટે ગયા. એના પછી આપણે આગળ પાંડવકાળનું ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે કે જ્યાં ત્રિવેણી સંગમ છે, ત્યાં આપણે દર્શન કરવા માટે ગયા. અને અહીંયા તમે જોઈ શકો છો ભગવાન શિવના 108 નામનું લિસ્ટ છે.
અને હવે આપણે છેલ્લે સીધા ઘરે ઊભા રહેશું. આ સાથે આપનો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ કરતા ભૂલતા નહીં.